ગોમો ગોમનો મહેમાનો રાવળા પણ
બાઈ, બાઈ, ખમા માં. ખરો માવીતર બાઈ મારો.
મારા નવા નોરતાની બીજના.
બાપુ.
મારા પરસી સિકોતરના દાદા રાવણે રોમ રોમ.
રોમ રોમ, રોમ રોમ બાઈ, પેલા તને પસે અમને, દાદા રોમ રોમ તને મારી માં.
પટેલો રજપૂતો ઉતારો. ઠાકોરો લેરો કુસુ લેરો કરો.
બાઈ તો લેર જુએ મારી માં, તારા રૂડા પ્રતાપ તારા મારી માં.
ભલા ભાઈ ભાવ કરીને કે આયા છો.
હાસુ માં.
એલા ભણે ભલા પટેલ ખમા કુસુ.
ભાઈ ધન તને મારી માં, આયાનો આબરૂ રાખે ભાઈ, તું માતા છે માં.
એક દાડો ભલા પટેલ ત્રણ ભેંસું આલે ને વેલા.
બાઈ, બાઈ.
શાસ્ત્રી થાચા, મહારાજે થાચા, લૂંટ ફેરવતા એ થાચા.
ખરો, ખરો.
મારા ભગવાન ભલા ફોન કર્યો.
ખમા માં.
ભલા અગરબત્તી હાથમાં લીધી ને ચડે ડુલ લઈને આવો, ત્રણે હમાડી નાખી વાલા માતા શું.
બાઈ, બાઈ, ખરો, ખરો.
ખરો.
એક દાડો વરે ભલો દવાખાને છે, જેમ હેડવાનું કર્યું, હાલ હોય હો હટ્યા દવાખાને દોશું.
ખરો માડી ખરો.
હો પટેલ, 5 મિનિટમાં મટી જાય તો દવાખાને નથી જાવું.
ખરો માડી હાચો.
માડી ખમા.
ભાઈ.
બાપુ.
ચા પીતો પીતો મટી જાય ભલા ભાઈ ઘેર જાતા રહો, 25 રૂપિયાના પેડા કર દો પરા તો વળે કળતરા થાય, મારો નામ માતા ના કેવરાય.
વિશ્વા, વિશ્વા ભાઈ, ભરોસો તારો.
વિશ્વાસ.
વિશ્વાસ.
જગતમાં મેં પટેલામાં, દરબારામાં, રજપૂતમાં, રબારિયામાં, અઢારે આલમમાં પૂછાડા કરું.
ખરો, ખરો, ખરો ભાઈ, હાસો.
એ લાખણીનું પટેલો ભાવેશ, કુવાડાનું રજપૂતો.
બાઈ, બાઈ.
દેવા મીરા, એક દાડો સમય ઘરે નતો. એંદાડે બાધા હાલવા આઈ, એંદાડે વેલા ભોળા સમય ઘેર નતો.
હાચું, હાચું ભાઈ.
દૂધણો દુવા દેતા નતા, દવાખાનું ઘર બંધ થતું નતું.
ખરો માડી હાચું.
વેલા વડા.
હાસુ માં.
એંદાડે દેવા મીરા બોલી હતી.
બાપુ.
કે આજથી દવાખાનું બંધ કરો છો ને ઘરે દૂધણા લાવો ને એમાં તો કુદાડો પગ ઉલાડવા જો તો મારો નામ માતા ન કહેવાય.
હાચું, હાચું માં, ખરો.
ભુવાણાનો રજપૂતો.
ખરું મારી.
દેવન મીરાન પ્રકાશ એવો વિચાર કરતા હતા કે દુનિયા ટ્રેક્ટર હાકે, અમારે ઘેર રૂપિયા નથી, પણ ટ્રેક્ટર લાવવું છે.
હાસુ માં.
હાસુ મારી.
દેવા, ચંદાડે બોલી હતી કે ટ્રેક્ટર કાલ દાડો ઉગે નવું પેટી લાવજે તો હપ્તામાં તું ચાય અટકવા જો તો મારો નામ માતા ના કેવરા.
લવરાયો, લવરાયો માં, પૂરા થયા હપ્તા.
સમજો. ભલા ભાઈ ફેર બોલી હતી કે એકાએક છોકરો છે ને એમના કુટુંબે મેણું માર્યું હતું કે છોકરા તો પરણાવશો પર ભવે ભાળો તો ભલે.
હાસુ માં, હાસુ. ખરો.
આ ઘરે કોઈ હગું નહીં કરે એવું બોલ્યા હતી, દુનિયા બોલતી હતી.
ખરું મારી.
તોણે દેવા મીરો બોલી હતી કે મહિનામાં દુનિયામાંથી છૂટું હપકણ લાવો તો હું પેપરાલની માતા લાવો.
ધન્યવાદ મારી, ધન્યવાદ તને.
બંધવાળો.
હવે.
મીરા દેવા, તમને ખબર ના હોય ને, ઓજા હોય ને ફોન આવે કે હપકણ કરવું છે, છોડીનું આવે તો બાપ.
હાસુ, હાસુ માં, ખરો, ખરો, ખરો ભાઈ. લાખનો બોલ છે માં.
પંચુ, આજ એની હોનાની વેટી લઈને મારા ભગવાન પહેરાવા આવ્યા છો દેવા મીરા.
ખરું મારી, હાસુ.
પણ જો કદાચ 60,000, 70,000 નો ખર્ચો કરીને લઈને આયા હશો.
હાસુ માં.
મારી હાસુ.
ભાઈ.
હાસુ, હાસુ મારી.
મારે ભૂપેનથી કીધું તમે હાસી લઈને આયા છો.
હાસુ માં.
હાસુ.
તમે તમારા હરખી લઈને આયા છો ભલા ભાઈ.
ખરું મારી.
વ્યવહાર મારી.
પણ જો કદાચ પહેરાયું હશે, લાયું હશે.
ખરું મારી.
તો મને ના મોઢું ઘર મારું માતા
ડોક્ટર સાહેબ, બેઠો.
આવતા રહો.
મીરા.
આ બાજુ.
સમજો.
બાય બાય.
કેવા ભાઈ?
ખમા માં.
કાયમ હોને મઢેલ ઘર ના રાખો તો હું પેપરાલની માતા ના કેવરો. ભાઈ, 60 લાખ નું હિટાચી લાવો, ભલા ભાઈ, નાના મોટી વાતો નથી. સપનામાં વિચારતા નતા 60 લાખ નું હિટાચી લાવ્યો ભાઈ. જો આજ હરખ કરીને પહેરાવો છો.
ખરું મારી, હાસુ.
જો હાલો એથી જો પસા ઘણું હોનું ઘેર મીરા દેવા ના આલો, મારો નામ પેપરાલ.
વિશ્વા, વિશ્વા, વિશ્વા માં, ભરોસો તારો માં.
બંધવાળું.
બાય બાય.
આ હોનાનો કલર છે એવો, જો મીરા તારા ઘરનો કલર ના રાખો, દુનિયા માતા ના કેવરો. બંધવાળું.
મા, મા.
આમાં મારા સિકોતરના ભગવાન કહે છે.
ખરા ભગવાન ભાઈ.
બહાર પાડ્યું. ભલા ભાઈ. આ દેવાના મેરેલા ભાઈ અર્જણ.
બા મા.
ડોક્ટર ભલાભાઈ એવું બોલે, કોથળી બગડી ગઈ છે બેનને, અને ઓપરેશન કરાવવું પડશે. આ પૂછી લો, સપનાની વાત કરું છું.
હાચું ભાઈ.
થરાદ રિપોર્ટ કરાયા, ડીસા રિપોર્ટ કરાયા, કોથળી એમ ટોચી પડી છે, એમ બગડી ગઈ છે એમ ભલાભાઈ બોલી હતી.
પાટણ રિપોર્ટ કરાય માં.
જો આ બેનને આજથી દવાખાનું બંધ કરાવવું, ઓપરેશન થવા જો, મારું નામ માતા ના કહેવાય.
માં, હાચો, હાચો, હાચો ભાઈ.
ડોક્ટર બોલ્યા હતા એવું અને પછી બોલી હતી કે જો 15-20 દાડા જે ફેર રિપોર્ટ કરાવો તો રિપોર્ટ ના બદલી નાખો તો દુનિયા માતા.
કીધું તો, કીધું તો માં, હાચું ભાઈ. લાખનો બોલ માં.
લાખનો બોલ.
ભલા ભાઈ, જીતરો ધારણો છે, 14 વર્ષે હું પેપરાલની માતા બોલી હતી, જીતરો ના આલું તો મારું નામ માતા ના કેવરાય.
ખરો, ખરો ભાઈ, લાખનો બોલ માં, હાસુ માં બોલી હતી.
સમજો.
ખમા માં.
કે ભોપા કુડાવતા હતા રજપૂતને.
હાસુ માં.
મારી હાસુ.
અને દુઃખમાં દુઃખમાં ઘર બેસી જતા.
મને ફરતીથી
લે, મીરા દેવાનું કદાચ આજ પૂનમે વાદર્યો છે મારા માતાના મંદિરે.
હાચો માં.
હાસો, હાસો.
અને 20,000, 25,000 નો જમણવાર તમે આદર્યો છે ને આ મારી પબ્લિક ને મારા મહેમાનને જમાડવા હારું કરી કર્યું છે.
હાસો માં.
હાસો.
એ ખપ કુદાડો તો ગાધો ફૂટે દેવા મારો નામ માતા ન કહેવાય.
માં, ભરોસો તારો મારી.
જો મારા ઇતિહાસ પુરાવા છે.
ખરા પુરાવા છે માં.
જગતમાં ધોરણ બોલી હોય તો કુદાડો બોલીને બીજું બોલું ને મારો નામ માતા.
ખરો, ખરો માં, બેંકમાં પૈસા જમા કરાયેલા છે મારી.
ના, મન જૂઠા વખોણ કરતા આવડતી નથી, ખોટા વિડીયા ઉતારીને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં મેલવાય નથી.
હાસો મારી માં.
પણ જો પબ્લિક ને ફાયદો થાય તો ભાઈ આપવું, ના થાય ના આપવું, હવે મારી ચેનલ છે.
હાચો ભાઈ, હાચો. હાસો માં.
એટલે ગોમો ગોમની વસ્તી આવી છે. બધાને અઢારે આલમને મજા આવો, મારો દેવનો ભગવાન કહે છે.
ખમા ભાઈ.
મારો વેળાનો ભગવાન એવું કહે છે. પછી વેલા ભાઈ, આ હોનાની આઠુની વેટી મીરાની લઈને આયા છે ને એક પટેલ બીજી લઈને આયા છે ને પેલા આંબાના હરીફે બાકી છે.
ઓવા, હાસો માં.
વેલા ભાઈ.
બાઈ, બાઈ.
પસા ઘણું આલું ને પસે વસ્તી હરપુણ્યું ભાઈ.
એ તો માં તને હાલતા આવડે તાર મન તને આલે મારી માં. તું એથી પાછી નથી રહેતી ભાઈ. હા.
ઠાકોરો.
બાઈ, બાઈ.
એ સુબા પુના એક દાડો વસ્તી પાણી પીવાય નથી ઓહડતી.
હાસો, હાસો ભાઈ.